નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. છોટાઉદેપુર નગરપાલિકા કચેરીના અગત્યના જૂના રેકોર્ડ અજાણ્યા ઇસમો દ્વારા તળાવમાં નાખી દેવામાં આવ્યા હોવાની ઘટના સામે આવી છે. નગરપાલિકાએ તપાસ હાથ ધરી છે. છોટાઉદેપુર કુસુમ સાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેમાં અગત્યના જૂના દસ્તાવેજો પોટલા બાંધેલી હાલતમાં મૂકવામાં આવ્યા હોય, જે દસ્તાવેજો કોઈ અજાણ્યા ઇસમો દ્વારા ગતરોજ તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા. આ દસ્તાવેજ કોણે તળાવમાં નાખ્યા તે હજુ સુધી જાણવા મળ્યું નથી. કુસુમસાગર તળાવ કિનારે આવેલી જૂની નગરપાલિકાની કચેરી, જેની અંદર વર્ષો જૂના અગત્યના રેકોર્ડ પોટલા બાંધીને મૂકી રાખવામાં આવ્યા હતા, ત્યારે કબાટો અને તિજોરીઓ પણ આ કચેરીમાં ધૂળ ખાતી હતી. પરંતુ ગતરોજ કોઈક અજાણ્યા ઇસમો દ્વારા આ જૂના રેકોર્ડને તળાવમાં નાખી દેવામાં આવ્યા હતા, જ્યારે કબાટો પણ ખુલ્લા જોવા મળ્યા હતા. જે અંતર્ગત આ બાબતે નગરપાલિકા ચીફ ઓફિસર ભાવિનભાઈ બરજોડે જણાવ્યું હતું કે ગતરોજ નગરપાલિકાના અગત્યના દસ્તાવેજો કોઈ અજાણ્યા ઇસમો દ્વારા કુસુમસાગર તળાવમાં નાખી દેવામાં આવ્યા છે, જે ખૂબ જ ગંભીર બાબત છે. આ અંગે નગરપાલિકા દ્વારા પંચક્યાસ કરવામાં આવ્યો હતો અને પોલીસ ફરિયાદ કરવામાં આવશે અને આ કૃત્ય કરનાર વિરુદ્ધ કાયદેસરની કડક કાર્યવાહી હાથ ધરવામાં આવશે તેમ જણાવ્યું હતું.
ગત રોજ તારીખ 22 જુલાઈ 2025ના રોજ જૂની નગરપાલિકામાંથી ઘણા બધા રેકોર્ડ કુસુમસાગર તળાવમાં ફેંકવામાં આવ્યા હતા. હાલ પૂરતા નગરપાલિકા દ્વારા પ્રાઇમરી તપાસ કરવામાં આવી છે અને કોઈ અજાણ્યા શખ્સો દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે અને આ બાબતની જાણ થતાં નગરપાલિકા દ્વારા પોલીસ ફરિયાદ પણ કરવામાં આવશે અને આવનારા દિવસોમાં જે પણ કાયદા અનુસાર કાર્યવાહી કરવામાં આવશે તે નગરપાલિકા દ્વારા કરશે. આ ડોક્યુમેન્ટ્સ પ્રાઇમરી બેઝિસ પર જે જૂની આકારણી અને કદાચ જૂના વેરાબિલ હતા તે છે, છતાં પણ અમે આ બાબતે વિગતવાર તપાસ કરીશું અને તે જાણ મીડિયાને કરીશું.
Rehan Patel, Nation Plus News, Chhotaudepur. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.